Gujarat vibrant Gujarat global summit માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. Gujarat ના પાટનગર ગાંધીનગર ખાતે 10થી 12 જાન્યુઆરી 2024 દરમિયાન વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાશે, જેમાં 21 દેશો પ્રથમ વખત Gujarat સરકાર સાથે ભાગીદાર બનશે. આ 21 દેશોમાં રશિયા, તિમોર લેસ્ટે, સાઉદી અરેબિયા અને ઓછામાં ઓછા 9 આફ્રિકન દેશોનો સમાવેશ થાય છે. 10મી જાન્યુઆરીના રોજ ત્રિદિવસીય વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે તે પહેલા Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વિવિધ દેશોના પ્રતિનિધિઓ સાથે બેઠકોનો દોર શરૂ થયો છે. ઉલ્લેખનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલે વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયેલા ડેમોક્રેટિક રિપબ્લિક તિમોર લેસ્તેના રાષ્ટ્રપતિ જોજે રામોસ હોર્તા સાથે મહાત્મા મંદિરમાં મુલાકાત બેઠક યોજી હતી. ત્યારબાદ જાપાનમાં Ministry of Economy, Trade and ઇન્ડસ્ટ્રીના international અફેર્સના vice minister youth યોસાકા scene અને પ્રતિનિધિ મંડળ સાથે મહાત્મા મંદિરમાં બેઠક યોજી હતી. આ ઉપરાંત સીએમએ નેધરલેન્ડની પોર્ટ ઓપરેટિંગ કંપની એપીએમ ટર્મિનલ્સના સીઈઓ કીથ સ્વેન્ટસેન સાથે બેઠક યોજી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પીએમ નરેન્દ્ર મોદીએ વર્ષ 2003માં શરૂ કરેલી આ સમિટ Gujarat ને ઔદ્યોગિક એકમોના રોકાણ માટે પ્રથમ પસંદગીનું સ્થળ બનાવવાના તેમના પ્રારંભિક મિશનથી આગળ વધીને નવા ભારતને સાકાર કરવામાં પ્રેરક બળ તરીકે ઉભરી રહી છે.